સમાચાર હવે વિગતવાર જોઈએ. કોરોનાની મહામારી વચ્ચે સેમેસ્ટર છ ની લેવાનારી પરીક્ષા રદ કરવા અથવા તો ઓનલાઈન લેવાય તેવી માંગ સાથે યુનિવર્સિટીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. કોરોનાની મહામારી વચ્ચે શાળાઓમાં પરીક્ષાઓ રદ કરી વિદ્યાર્થીઓને માસ પ્રમોશન અપાયા છે, ત્યારે યુનિવર્સિટીમાં પણ વિદ્યાર્થીઓના હિત માટે ઓફલાઈન પરીક્ષા ન લેવા રજૂઆત કરાઈ હતી. મંગળવારે સત્યમેવ જયતે ગ્રુપ અને ગુજરાત સ્ટુડન્ટ યુનિયન દ્વારા યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે કોરોનાની મહામારીમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની પરીક્ષા રદ કરાઈ છે, તેવી જ રીતે સેમેસ્ટર છની પરીક્ષા રદ કરવા અથવા ઓનલાઈન પરીક્ષા લેવાય તેવી માંગ કરવામાં આવી હતી.
મારું નામ ચિંતન સંઘાણી છે, પ્રમુખ Gujarat student union. Gujarat student union અને સત્યમેવ જયતે ગ્રુપ દ્વારા આજે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં રજિસ્ટ્રાર જે વીસી સાહેબ છે એમને અમે આવેદનપત્ર આવ્યા આપવા આવ્યા છીએ કે સીબીએસસી અને જીએસઈબી દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે કે પરીક્ષાઓ રદ કરી દેવામાં આવી છે. અમે એવું નથી કહેતા કે પરીક્ષા રદ કરીએ, પરંતુ પરીક્ષા ઓનલાઈન કરી દેવામાં આવે જેથી કરીને જે વિદ્યાર્થીઓમાં સંક્રમણ થાય છે, જે કોરોનાનું સંક્રમણ થતું અટકે અને વિદ્યાર્થીઓના હિતમાં પરીક્ષા લેવામાં આવે. કારણ કે વિદ્યાર્થીઓ જ્યારે પણ પરીક્ષા દેવા ઓફલાઈનમાં જશે ત્યારે ક્લાસની કેટલી ક્ષમતા હશે એ પણ જાહેર કરવામાં નથી આવ્યું, કોઈ પણ ગાઈડલાઈન હજુ સુધી જાહેર કરવામાં નથી આવી અને જુલાઈ મહિનામાં પરીક્ષા લેવાની વાતચીત કરે જેના બાબતે પણ કોઈ પણ ચોખવટ કરવામાં નથી આવી યુનિવર્સિટી દ્વારા, જેથી કરીને વિદ્યાર્થીઓ હાલ અસમંજસતામાં છે કે પરીક્ષા આવશે કે નહીં આવે અને આવશે તો કઈ રીતે લેવામાં આવશે. એટલે વિદ્યાર્થીઓમાં એક ડરનો માહોલ છે કે આ કોરોનામાંથી જે રીતે ગુજરાત નીકળી રહ્યું છે ત્યારે કોરોના સંક્રમણ ન થાય એ રીતે યુનિવર્સિટી પરીક્ષા લે એવી અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે જે પણ વિદ્યાર્થીઓ આર્થિક અને સામાજિક પરિસ્થિતિમાંથી સંકળામણમાંથી નીકળી રહ્યા છે એવી સંકળામણ ન થાય અને વિદ્યાર્થીઓ હિતમાં નિર્ણય યુનિવર્સિટી જલ્દીથી જલ્દી કરે અને વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય નહીં લે તો છેલ્લા દસથી પંદર દિવસ પછી અમે યુનિવર્સિટીને તાળાબંધીનો કાર્યક્રમ પણ કરીશું.
ઋત્વિક છરાડિયા, વિદ્યાર્થી નેતા, સુરત શહેર.
શાના માટે આજે યુનિવર્સિટી આવો?
સત્યમેવ જયતે ગ્રુપ દ્વારા રજિસ્ટ્રાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જીએસઈબી અને સીબીએસઈની ધોરણ દસ અને બારની માનનીય વડાપ્રધાન સાહેબે કહેવાથી ધોરણ દસ અને બારની વિદ્યાર્થીની એક્ઝામ રદ થઈ છે, તો બીકોમના બીકોમમાં અભ્યાસ કરતો ધોરણ સિક્સના સેમમાં તો શા માટે વિદ્યાર્થીની પરીક્ષા ઓનલાઈન લેવામાં આવે? નહીં તો વિદ્યાર્થીની પરીક્ષા, વિદ્યાર્થીની માંગણી એવી છે તો ઓનલાઈન એક્ઝામ લો, એક્ઝામ રદ કરી દો.
વધુમાં વિદ્યાર્થી યુનિયન દ્વારા એવી પણ ચીમકી અપાઈ હતી કે જો સેમેસ્ટર છની પરીક્ષા રદ ન કરાય અથવા ઓનલાઈન ન લેવાશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરાશે. Azhar Qureshi, G twenty news.